જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના ન્યૂ વ્લોગમાં. મિત્રો, બધાને જય માતાજી. મિત્રો, ફાઇનલી આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ અને વ્લોગની શરૂઆત પણ આપણે ઘરે જ કરી દીધી છે અને ચા પાણી કરીને આપણે નવરા થઈ ગયા છીએ. અને જીયાનભાઈ શું કરે છે તમે જોઈ લો. જીયાન શું કરે? ફોન કરજે બેટા, કેજે દાદા હું આવું કેજે. આમ કરો, આમ કરો, હેલો તો બોલ, હેલો. ચમ શું બોલે તું? તો કનું વતાણ જીવનું? હા, ચોકણ આવ્યો જીવ? બહાર આવ્યો જીવ? બહાર ચો જીવ આવ્યો બેટા? મિત્રો, જીવની મમ્મી જીયાન માટે આજે એક નવી રેસીપી બનાવી રહી છે, સ્વીટ રેસીપી. તો તમને હું બતાવું. જો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ટોપરાની રેસીપી છે. જીયાન, તારે આ ખાવાનું છે? હા, ખાવાનું તાર મમ્મી બનાવે, તાર ખાવાનું છે? હે, આમ તો તાર એ જીવ જીલો તાર ખાવાની મમ્મી રેસીપી બનાવે છે, ખાવાની તાર ખાવી? પછી લાલ કેજે, લાલ. હા, પછી લીલું, લીલું કે લીલું, ગુલાબી, ગુલાબી બોલો, પીળું. નથી આવતું? લાઈ લાઈ ભરાઈ ગયેલું. એ કાઢ દઉં.
જો એને શું કહેવાય? મિત્રો, આપણે સવારે એક કટ લઈ લીધો છે અને જીયાની મમ્મી રેસીપી બનાવી રહી છે. જ્યારે એ રેસીપી બની જાય ત્યારે હું તમને બતાવું કે રેસીપી કેવી બની છે. તો મિત્રો, મળીએ થોડી જ વારમાં. મિત્રો, ફાઇનલી ટોપરાની રેસીપી બની ગઈ છે અને જીયાનભાઈ હિંચકો ખાઈ રહ્યા છે. જુઓ, તો તમને હું બતાવું કે ટોપરાની રેસીપી કેવી બની છે. જુઓ જીયાન, ખાવું ખાવું હે? ખાવું તાર? શું કરવું પણ? હિંચકો ખાવો? હિંચકો ખાવો? હાચે જીયાન, જો જેવો હિંચકો બંધ થાય તરત જીયાન રોવાનું ચાલુ કરી દે છે અને કહે છે કે મને હિંચકો ખવડાવો. જો જો એના નાટક જુઓ. શું કરવું છે? હિંચકો ખાવો છે? હિંચકો ખાવો? ના ભાઈ ના, ના ભાઈ ના. જાતે કો નહીં ખાવું? જાતે જાતે નહીં કો? પપ્પા ખબર આવ, પપ્પા ખબર આવ, પપ્પા હિંચકો ખબર આવ. હા, ખવડાવો ખવડાવો ખવડાવો. જો હિંચકો ચાલુ થાય તરત જ રાજી થઈ જવાનું, જો બંધ થાય તરત રોવાનું ચાલુ. હમ શું કરું, શું કરું પણ? મિત્રો, જો સાંજના 6:15 થઈ ગયા છે, કારણ કે રાત્રે નોકરી પર ઉજાગરો હતો એટલે આપણે બપોરે વ્લોગ નહોતા ઉતારી શક્યા, એટલે અત્યારે વળી વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. અને બજારમાં જઈને શાકભાજીની થોડી ખરીદી કરીને આવીએ અને તમને પણ બતાવીએ કે જોટાણાનું બજાર કેવું છે. મિત્રો, મળીએ બ્લોગમાં આગળ. મિત્રો, ફાઇનલી આપણે બજારમાં જઈને શાકભાજી ખરીદી કરીને આવી ગયા છીએ અને હવે વિચાર છે કે દાઢી પણ કરીને આવીએ. તો મિત્રો, ચાલો દાઢી કરીને મળીએ, બરોબર?
A few moments later.
તો મિત્રો, ફાઇનલી આપણે દાઢી કરીને આવી ગયા છીએ બજારમાંથી અને બજારમાંથી શું લાવ્યા છીએ એ પણ તમને બતાવીએ. જુઓ, બજારમાંથી હરિભાની ચા લાવ્યા છીએ અને ચા સવારે બનાવીને જોઈશું કે હરિભાની ચાનો કેવો ટેસ્ટ છે. અને જીયાનભાઈ શું કરે છે એ પણ બતાવીએ. જીયાન, જીયાન, આ શું છે? હરિભા. શું કે? હરિભા. હરિભા. જીયાનભાઈ ટીવી જોઈ રહ્યા છે, જુઓ.